તારી ભાભીને હાથ નો અડાડતો અંબાલાલ તું.
જાગરે માલણ.
અરે હમણાં હું તને હું રહે માલણ નહીં જાગે.
બોલ માં કહું છું, મારું નક્કી છે પેલા.
એટલે આ મારું નક્કી છે.
મારું નક્કી છે.
જો જો.
હા કા જાગરે માલણ જાય, જાગરે માલણ જાય.
એટલે
હો હે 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 મારે, હે કળદેવી, હે મારી માં, કેટલા ટાઈમથી તારી ભક્તિ કરું છું અને કેટલા ટાઈમથી હું આશી શીશી કરું છું કે કેટલા મારા માવતર હું બધે રખડ્યા, મારું હક પણ ક્યાંય થતું નથી. હે માં, આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી મારું હક પણ ન થાય ત્યાં સુધી હું મઢે નહીં આવું. અને બહુ ઓલું લાગે તો શેટે પર ભેગે લાગીશ, પણ ગમે નથી આસુ પાતળું લૂલું લંગડું બેરું ગમે એવું મને બાયડી વાળો કહી દે. મારી અરજ સાંભળશે. વાહ, અરજ સાંભળી માં, અરજ સાંભળી. આંકડે મધ અને માખી વગર જાઓ તો. વાહ. અરે દેખા હે પહેલી બાર સાજન કી આંખો મેં પ્યાર, ઘીંચે તિકડ ઘીંચે તિકડ ઘીંચે. વાહ વાહ. ઓ ઓ હું તમારું નામ?
હા,
તમારું નામ શું?
રોશની.
વાહ, માતાજીએ મારી પ્રાર્થના સાંભળી. રોશની જેવી સ્ત્રી મને મળે તો હે માં, હે કુળદેવી, હું આવીશ હો. હું તમને ગમું છું? ગમું છું યાર? મારે લગ્ન કરશો યાર? વાહ, તો તો આપણી ઓ ઓ વાળ કોણ અડી ગયા. કે હું તમારા ઘરે માગું નાખવા આવું એમ? કાંઈ વાંધો નહીં, આવીશ હો. ઓ અરે આ લે લે, માગાનું જ મેં કીધું, પણ મારે પૂછાણું નહીં ક્યાં આવવું, એમનું ઘર ક્યાં. ઓ તમને કહું, રોશની, તમારું ઘર ક્યાં?
હા, અહીં પાદરે.
પાછળ?
હા,
હા, તે તમારા બાપાના ઘરે ક્યાં છો?
એટલે હું અહીં મામાના ત્યાં આવી છું, મામાના ઘરે.
હા, તમારા મામાના ઘરે?
એટલે મારું હટપણ કરવાનું છે ને, એટલે.
હા હા, તે તમારા મામા નામ શું?
ભીખાભાઈ.
ભીખા. ઓ તો તો ભીખાભાઈના ઘરે બપોરે આવું મળી લો.
હે ભગવાન, મારા જોગું જો બૈરું તે બનાવ્યું હોત અને મારા લગ્ન થઈ ગયા હોત તો એ આમ હામી બેઠી હોત ને હું આ વાડીમાં નીંદતો નીંદતો એનું મોઢું જોતો જાઉં અને કામ કરતો જાઉં, કેવી મજા આવે. ભલે એ કામ ન કરે પણ બૈરું તો કહેવાય મારે છે એમ. હે ભગવાન, હાલ આ મારી વાડીમાં ગુલાબના ફૂલ જેવું બૈરું કોણ આવ્યું? હવે લાય જવા દે, પૂછું જઈને. હો, આ તમે મારી વાડીમાં શું કરો?
લે,
કોણ છો તમે?
હું આ ગામમાં મારા મામાના ઘરે આવી છું, મારા લગ્ન કરવાના છે ને એટલે.
તે તમારે લગ્ન કરવાના છે?
હા.
હજી તમે કુંવારા છો?
હમ.
હે, તે હું કુંવારો છું. હું કેવો લાગુ આમ ગમું?
હમ.
તો લગ્ન કરવા મારે રે?
મને આવું બહુ ગમે હો, માથે બાંધી હોય, કોટી હોય, દાંતરડું હોય, મસ્ત લાગે.
હે, આ તો ખડ નીંદવા નીંદતો તો હું ભાળી ગયો.
આ કયા ગુલાબનું ઝાડ છે?
એ આ ગુલાબનું ઝાડ નથી, કપાસ છે, કપાસ.
હા.
ગોદડા આપણે ઓઢવા બનાવીને આ કપાસ છે.
હમ. તમે બનાવો.
હા, આ કપા હું બનાવું
ઓલું વાડીમાં તરબૂચ, સફરજન એવું બધું નહીં આવતું?
એ બધું છે. સફરજન નહીં, જમરૂક હોય, કેળા હોય, પોપૈયું હોય. હા, અને ઓલા ચીબડા હોય ને કાચા, એમાં લીંબુ નીચવવાની લીંબુડી હોય.
સીબરા કેવા આવે?
હા, ઓ કાકડી નથી આવતી કાકડી, આ એની જેવા.
હા હા હા, મને બહુ ભાવે.
હે, તે મારે લગ્ન કરીશું પાકું?
હા. હા,
ઓય તારી ભલી કરે. તે કહું છું હું, તમે આ કયા જગ્યાએ રહ્યો છો?
ગામના પાદરે.
તે તમારા મામાનું નામ શું? તારા મામાનું?
ભીખાભાઈ.
ઓ, તારા મામાનું નામ ભીખાભાઈ.
હા.
હા, જોયા એને જોયા. તે છે ને હું માગું લઈને આવું પાકો?
જય. હા,
આપણું હવે સેટિંગ
જવો ટાટા. જીભરું લેતા આવજો.
આવડું મોટું લાવું, આપણું થઈ ગયું. લ્યો, ભગવાને પ્રાર્થના સાંભળી લીધી. આજ જાવ ભીખાભાઈના ઘરે, આ બધું મૂકવું અહીંયા.
હવે થાકી રહ્યા, ગોતી ગોતીને હવારની વહી ગઈ છે. હવે હું કશું
ભાઈ, હું તારે હારે હાલી હાલીને થાકી રહ્યો. હવે આપણે શું કરશું?
વાતું કરીમાં અને આપણે હવારની ગઈ છે ને આગળ ક્યાંક ગોતી. હાલ હાલ.
હા ભાઈ.
હા, વાસણ ઉઠકીને એકદમ ચડાઈ ગયો.
એટલે ભોપા, એ ભોપા, એટલે હું કરે?
લે આય અંબા આય. શું આય અંબાલાલ આય.
હા, એટલે ભોપા હવે થોડું કામ પડ્યું છે ભાઈ.
અરે કે ને હાલ ભાઈ, આ પવનમાં આવી અહીંયા રહોડામાં છે ને ગરમી થાય.
હા હા હા. હવે ભોપા આમ જો મારે બહુ ટાઈમ નથી, પણ મેં તને ઓલા 50,000 હું આપ્યા એ 50,000 મને દે.
એટલે આ ભલા મને એમ કાયમી ઉઘરાણી કરાય,
એમ નથી, ઉઘરાણી કરે જ નહીં. તારી ભાભી મળી ગઈ મને.
પણ હું તારી પાસે આવવાનો હતો.
હું લેવા?
મારું તે નક્કી થઈ ગયું વ્યવહારનું.
તારું નક્કી તો ગમે ના જીવો એ મારે જાણવું નથી, પણ મારું નક્કી થઈ ગયું. તે મને દિવાળીએ કીધું તું, ખબર છે? તો દિવાળી કઈ ઘીરે અત્યારે 50,000 દે અને મારી પાસે ભેળ દે. તારી ભાભી આમ તો બાપના હા મેળ પડી ગયો.
અરે પણ સમજ સમજ ગાંડા ભાઈ, મારે આજ બપોરે તે ત્યાં જોવા જવાનું છે.
હે
હા, એટલે મારું પેલા થઈ જાય છે તો છે ને મારું થઈ જાય, તને 5 દી મોડા આપીશ.
એમ નથી, હું તું કહેતો ને તારી ભાભીને નજરે દેખાડો એમ જોયું છે.
દેખાય હાલ. હા હા હાલ.
હાલ મારે પછી જ પૈસા દઈશ ને.
હા, પણ એક વાતનું આપણે અહીંયા નક્કી કરી લેવાનું.
હા દઈશ ને. હાલ હાલ ભોપા ભોપા બીજું બોલમાં 50,000 દે તારી ભાભી બતાવું.
દેવાના હોપ આપે, પણ હું કહું એમ કે જો પેલા તારા લગ્ન થાય તો મારે તને દેવાના, અને મારા થાય તો તારે મારી આગળ નહીં લેવાના.
હા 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 હા, તારે મારી જાનમાં આવવાનું, મારે તારી જાનમાં આવવાનું, બરોબર?
હાલ હાલ બતાય.
હા. એટલે ભોપા હા, ઓલો પંકજ આવે, પંકજ. હા, અહીંયા એને આપણે લેતા જાય.
હા, પંકજ આવ્યો આવે છે. એ પંકજ,
એ પંકજ, આ કામ છે
એટલે એ અત્યારે મારે કામ છે.
એટલે હાલે ભલા માણા.
એટલે આ પણ મારે અત્યારે ટાઈમ નથી, મારે કામ.
એટલે ભલામણા વ્યવહારિક કામમાં લઈ જાવો તને.
હા ભોપા, ભોપા એ નો કાંઈ, પણ તારી ભાભી જોઈએ છે ને. હાલ હું તને બતાવું.
હાલ હાલ
હાલ હાલ.
હાલ.
હા ભોપા, આમ જો મારા લગ્ન થાય ને આ ગાડી લઈને આવવાનું છે વરાજો બનીને.
હા, હું તો બગી લાવો ને બગી.
બગી એમ છે બગીનો વેચ, પૈસા ઓલા દઈ દીજે મને.
હા,
હા તને કીધું નહીં,
અરે પાદળું ભલે વેચવું પડે, બાકી બગી લાવી 4 ઘોડા વાળી.
તું ભલે બેસી રાખ, મારા 50,000 દઈ દે. એટલે મારે આમ જો તારી ભાભીનું થયું છે ને, જો હામી બેઠી
અરે અંબાલાલ, હાવ તું કેવો બુદ્ધિ વગરનો છો.
કા
ઈ મારી નહીં, ઈ તારી ભાભી છે, મારું એને નક્કી થયું છે.
બોલમાં ભોપા, તારી ભાભી છે.
હું બોલમાં એટલે માન માન એક તું અહીંયા 40-45 વર્ષે વારો આવ્યો હોય તો વચ્ચે ભલામણા પગ નાખે છો,
50 વર્ષે મેળ આવ્યો છે, માતાજીએ મારો બાવડો પકડ્યો છે. હા
પણ મારો 45 વર્ષે વારો આવ્યો છે.
હાલતા થાવ, આય ક્યાં બાજુ શું લપ કરો છો? બે ઘર ભેગી ના થાવ ને, ઘર છે કે નહીં? વાંઢાવો.
અમારે બે અંગતની વાત.
હુતા નથી, હુવા દેતા નથી, વાંઢાવો.
પણ અમારે અંગત વાતું છે.
જાઓ, નીકળો. અહીંથી નહીં તે જાવા તે ઘર ભેગા થાવ ને.
એટલે આંબા હાલ.
આ નહીં મેળા ભોપા, હાલ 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 હાલ
હાલ પૂછી નક્કી કરી લેવી બે.
હાલ.
હાલ.
ભોપા જોયું ને, તારી ભાભી મારી સામે જોવે.
અરે તું હવે હું વાત કરે મૂર્ખ્યા, કહું છું તારી ભાભી છે.
અરે અરે મારી હારે સેલ્ફી લે, તારી હારે ન લે. તને કહું આપણે સેલ્ફી લે. હા બોલ સેન્ટર ભાઈ,
આપણે બેને ફોટો પાડવો છે ને, પાડ પાડ.
તને કહું આપણે બેન ફોટો પાડવો છે ને.
લગ્ન તો હું જ કરીશ.
હવે જા જા ભોપા, નક્કી તો મારી હારે થઈ ગયું છે.
નહીં અરે તારી ભાભીને હાથ નો અડાડતો અંબાલાલ તું.
હા જાગરે માલણ
અરે હમણાં હું તને હું રહી દે, માલણ નહીં જાગે.
બોલમાં કહું છું, મારું નક્કી છે પેલા, મારું નક્કી છે.
એટલે મારું નક્કી છે. જો જો
હા કા જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
એટલે હમણાં એક પગરખું કાઢીને મૂકીશ ને, જો તો હું ગમું છે ને,
હો એમ કે આમ જો ભોપા, એમ નહીં તું ભલે ગઈ કે હું ગમું, એક આપણે નક્કી કરો બરોબર, આપણે ભાઈબંધી રહી જાય, આપણે બાજવું નહીં.
પણ નક્કી તો થઈ ગયું છે, તું મૂકી દે એટલે નક્કી જ છે મારે.
અરે નક્કી મારું છે, બોલમાં કહું છો.
નહીં એ અંબાલાલ,
જો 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 મારું બાવડું પકડ્યું, જો મારી ઉપર પ્રેમ છે.
અરે મારી ઉપર પ્રેમ છે, લગ્ન તો હું જ કરીશ.
ઓલામાં ભાભી નથી?
હા, તારી ભાભી જ છે ઈ. પણ ઓલી બે ગામની અળસ રહી ને, ઈ ન્યા શું કરે છે ઈ જાણવું છે પેલા.
હા.
જો અંબાલાલ, લગ્ન તો હું જ કરીશ.
હા બાબા, અરે લગ્ન મારે કરવાના છે, બોડીઓ થઈ બીજા.
નહીં તારે બુહટીયો થવાનું, લગ્ન હું જ કરીશ.
એક કામ કે તારે મારે ભાઈબંધી રહી જાય, ખલેલ ન પડે. આપણે આને પૂછવી, જેનું બાવડું પકડે એની બાયડી ઊભી થા.
એ ઘડીક રહ્યો, ઘડીક રહ્યો.
હે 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 ભાઈ, તમે કોણ છે હોય ઉભા રહ્યો, અમારું કામ અમારું કરવા ગયો.
શું કરવું છે?
હા તમે શાંતિ રાખો પડે,
હા અમારું કામ કરો,
પણ તમારું કામ શું છે?
તમને આમાં ન ખબર પડે, કહું છું નહીં. હા તને કહું, હા મારે લગ્ન કરવા છે ને, તું બાવડું પકડે.
મારે કરવા છે ને,
પણ શાંતિ રાખો, એ લગ્ન નહીં થાય.
પણ
શું કામ ન થાય?
કારણ કે એ લગ્ન નહીં થાય.
શું કામ ન થાય?
તને વાંધો હું છે?
લગ્ન કરવાનું કીધું કોને?
આને
આને
તો એ તો હાથ પાડશે, કારણ કે એ ગાંડી છે
કા હું કામ આ પડે? હે ભોપા, ભોપા આ તો ગાંગડી એટલે
અને એ મારા ઘરના છે. અને તમે લગ્ન કરવાનું કોને કીધું?
હે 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 આ હોય બાપા, હોય હોય હોય. એ એ એ એ
હે,
એ ભાગ ભાગ
એ એ
લગ્નનું કોને કીધું?
અંબાલાલ, ભાગ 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 ભાગ, એક ભાગ ભાગ.
હું નહોતો કહેતો, હું ન હોય બાપા.
મારા અહીંયાના લગ્ન કરવા છે. હાલે ગિરિયા.